તમે જોઈ રહ્યા છો શ્લોક દર્પણ ન્યૂઝ. પીસીબી ના દિલીપસિંહ ફતેસિંહ નાઓને બાતમી હકીકત મળેલ કે, ગોત્રી પોલીસ સ્ટેશનની પાછળ વુડાના મકાનમાં રહેતો રાજન ઉર્ફે સન્ની ઠાકોર હાલમાં ગોત્રી ગોપી પાર્ટી પ્લોટની બાજુમાં ભરવાડ વાસ તળાવ નજીકમાં ઇંગ્લીશ દારૂનો જથ્થો એક ફોર વ્હીલર કારમાંથી કટીંગ કરી રહેલ છે અને કેટલાક ઇસમો મોપેડ લઈને ઇંગ્લીશ દારૂનો જથ્થો લેવા માટે આવેલ છે. ત્રણ જ્યુપીટરો સ્થળ ઉપર હાજર છે જેની ડિક્કીમાં પણ દારૂ ભરેલ છે અને હાલમાં કટીંગ ચાલુ છે. જે હકીકત આધારે માહિતીવાળી જગ્યાએ રેઇડ કરતા ત્રણ મોપેડમાં રાખેલ ઇંગ્લીશ દારૂનો જથ્થો શોધી કાઢી વોન્ટેડ આરોપીઓ વિરુદ્ધ ગોત્રી પોલીસ સ્ટેશન ખાતે પ્રોહી એકટ મુજબ ગુનો રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. વડોદરા શહેર પીસીબી. નહીં પકડાયેલ આરોપીનું નામ તથા ગુનાહિત ઇતિહાસ. 1. રાજન ઉર્ફે સન્ની લક્ષ્મણસિંહ ઠાકોર અલગ અલગ પોલીસ સ્ટેશનમાં ગુના નોંધાયેલ છે.